અમીરગઢની “Mere Desh Ki Dharti Sona Ugle ઉગલે” આ પંક્તિ મુજબ ધનતેરસના દિવસે અસલમાં ગણવામાં આવતું સોનું એટલે કે માટી મહિલાઓ પૂજવાની જે પ્રથા રહી છે, તે ધનતેરસના દિવસે પવિત્ર દિવસે ધનની એટલે કે સોના ચાંદીની ખરીદી કરી લોકો પરંતુ પ્રથમ પોતાના નિવાસસ્થાને માટી લાવે છે. અને અમીરગઢની મહિલાઓ જેમ કે તેમના ઘરને લક્ષ્મીજીને ગણવામાં આવે છે અને વહેલી સવારથી જ સીમ વિસ્તારમાં જઈને માટી લઈને આવે છે અને લક્ષ્મીજીના પૂજન વિધિ સમયે માટીની પૂજા અર્ચના કરી અને ઘરમાં સુખ સમૃદ્ધિની પ્રાર્થના કરે છે. તો આપને જણાવી દઈએ કે અત્યારે આજે ધનતેરસનો દિવસ છે, તો ધનતેરસના દિવસે તાલુકાની અંદર ધનતેરસની ઉજવણી કરવામાં આવી રહી છે. તો ધનતેરસની ઉજવણીના ભાગરૂપે મહિલાઓ અને તમામ લોકો માટીની પૂજા કરતા હોય છે. અમીરગઢ તાલુકામાં ધનતેરસની ઉજવણીને લઈને મહિલાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લક્ષ્મીજીની પૂજન વિધિ અને તે સમયે માટીની પૂજા અર્ચના કરીને ઘરની સુખ સમૃદ્ધિ માટે પણ પ્રાર્થના કરતા હોય છે.
इस धनतेरस में भारत में इसी को ही सोना चांदी माना जाता है। इसी को ही लोग सोना चांदी छोड़कर इन सब अपने अपने पूरे धर्म, पूरे समाज में यही एक ऐसा चीज़ है जो इस धन माना जाता है। इसीलिए आज धनतेरस में हम ये इस पावन धन को अपने घर में ले जाकर उसकी पूजा करते हैं।